ચુંવાળીયા ઠાકોર સમાજ સંચાલિત જય વેલનાથ યુવક મંડળ સુરત દ્વારા ચૈત્રી સુદ પૂનમ વેલનાથ બાપુની પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા ધૂમધામથી કાઢવામાં આવી હતી, તેમજ મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાસભામાં ગુજરાત ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અલ્પેશભાઈ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના ઉપાધ્યક્ષ ધવલસિંહ ઝાલા, જય વેલનાથ યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ અર્જણભાઈ નારાયણભાઈ વાઘેલા અને જય વેલનાથ યુવક મંડળના સુરતના પ્રમુખ વલ્લભભાઈ બાબુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. અને તેની સાથે જ વીસ હજાર જેટલા લોકોની વચ્ચે નવી કમિટીની રચના પણ કરવામાં આવી હતી, જેમાં નિયુક્ત કરેલા આવેલ શિક્ષક, ડોક્ટર, વકીલ જેવા શિક્ષિત લોકોની કમિટી બનાવીને સમાજને નવી દિશા બતાવવા માટે નવા સંગઠનની રચના કરવામાં આવેલ હતી. Mytv News channel reporter Kishor Patel, Surat.
Narayanbhai Vaghela.
જે આજનો જે કાર્યક્રમ કરવામાં આવેલો છે આપણે ચુંવાળિયા ઠાકોર સમાજ સંચાલિત દ્વારા, તેમના વિશે તમે શું કહેશો?
અમે અમારા
કાર્યક્રમની
અમે અમારા વેલનાથ પરિવાર આખા સમૂહમાં અમે દર વર્ષે વેલનાથ બાપુની તિથિ ઉજવીએ છીએ. હરેક ભાવ્ય હરેકથી હરેક કાર્યક્રમ કરીએ છીએ. વેલનાથ યુવક મંડળ અમારું કાયમ તત્પર રહે છે. કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ કાર્ય હોય, અમે અમારું ગ્રુપ, અમારું વેલનાથ ગ્રુપ, વેલનાથ પરિવાર સાથે મળીને અમે કાર્યક્રમ કરીએ છીએ.
આમાં કેટલા લોકોએ ભાગ લીધો?
આમાં અમે આખા અમારા વેલનાથ પરિવાર, આખો અમારો વેલનાથ પરિવાર આવી છે.
અને લોકોને તમે શું સંદેશો આપો?
લોકોને અમે એવો સંદેશો આપવા માગીએ છીએ કે તમે શિક્ષણ, શિક્ષણથી જ આપણે સુખી થશું. જો શિક્ષણ આપણી પાસે નહીં હોય તો આપણે કાંઈ પણ નહીં કરી શકીએ. હજી પછાત થઈને હજી પછાત રહેવાના છીએ. જો શિક્ષણ આપણામાં નહીં આવે, જો છોકરાને નહીં ભણાવીએ, આપણા વાલીઓની પણ આમાં બેદરકારી છે. જો છોકરાને ભણાવતા નથી, નાનેથી કામે લગાડી દે છે. તો મારો બધાને એ સંદેશો છે કે તમે તમારા બાળકોને શિક્ષણ આપો, કામે પણ કરો, પણ શિક્ષણ આપશો તો જ તમારો પરિવાર સુખી થશે. તમારો પરિવાર સુખી થશે તો તો તમારા આખી નાતી બંધુ બધા સુખી થશે, નકર કોઈ સુખી થાય નહીં.
સાહેબ, તમારું નામ?
અ, મારું નામ વિક્રમભાઈ હર્ષુભાઈ દેગામા છે. એડવોકેટ છું અને જય વેલનાથ યુવક મંડળ હાલનો પ્રભારી છું.
જે આજના કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે મારો એટલો જ સંદેશો આપવાનો છે, સમાજનો અમારો જે ઠાકોર સમાજના જે ભાઈઓ બહેનો છે તે હળી મળીને, અમારી જે સ્વયંસેવકોની ટીમ છે તે પણ હળી મળીને સ્વયંસેવકોની યથાર્થ મહેનતથી આવો સરસ મજાનો અમે કાર્યક્રમ દર વર્ષે અમે કરતા આવીએ છીએ. તેમજ અમારા કાર્યક્રમની અંદર પંદરથી વીસ હજાર અંદાજિત અમારી સંખ્યા
આ વખતનું ફરી હું તમને યાદ કરાવી દઉં કાર્યક્રમને.
પંદરથી વીસ હજાર જેટલી અમારી અંદાજિત સંખ્યા આજે મહાપ્રસાદ લેશે અને અમે દરેક ઠાકોર સમાજના તમામ આગેવાનોને અમે આમંત્રિત કર્યા છે. અત્યારે આપણી વચ્ચે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, ઉપાધ્યક્ષ ધવલસિંહ ઝાલા સાહેબ, તેમજ અમારા સુરત શહેર બક્ષીપંચ મોરચાના મ- પ્રમુખ શ્રી અનિમેશભાઈ માળી, અમારા ટ્રસ્ટના પ્રમુખ અર્જણભાઈ નારાયણભાઈ વાઘેલા, તેમજ અમારા જય વેલનાથ યુવક મંડળ સુરતના પ્રમુખ વલ્લભભાઈ બાબુભાઈ રાઠોડ તેમજ અમારી સૌ કમિટી મેમ્બરો સાથે મળીને અમે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ.
Audio Jungle.